અમરેલી માર્કેટયાર્ડમાં આવેલા એક ગોડાઉનમાં ઘઉંની ગુણો ઉતારવામાં આવતી હતી. તે સમયે જ ગુણોનો જથ્થો માથે પડતા નીચે પાંચ મજૂરો દટાઈ ગયા હતા, જેમાંથી એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું છે. અન્ય ચાર વ્યક્તિઓને સારવાર માટે અમરેલીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી બે વ્યક્તિ ગંભીર હોવાના કારણે તેમને વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અમરેલીના ધારાસભ્ય પણ ઘટના સ્થળ પર દોડી ગયા હતા. Reporting by Jayesh Limbani, Shashwat Sandesh news.
અને કઈ ઈજાગ્રસ્ત કેટલા થયા છે ને કોઈ કોઈનું મૃત્યુ થયું?
મારું નામ અ, ગિરીશભાઈ ગઢિયા છે. અક્ષય ટ્રેડિંગમાં હું ભાગીદાર છું. અ, અમારે ઘઉંનો વેપાર છે માર્કેટ યાર્ડ અમરેલીમાં. અમારી ત્યાં અ, ઘઉંની ગાડી અ, ભરાતી હોય, ઉતરતી હોય ત્યારે મજૂરોની જરૂર પડતી હોય તો અમે બહારથી મજૂર બોલાવી અને કામ કરતા હોય છે. તો આજે ગાડીના અ, લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ગ- ગાડી અ, ભરતી વખતે ઘઉંના કટ્ટા મજૂરો માથે પડ્યા, જે અંદાજે ચાર પાંચ મજૂર કામ કરતા હતા એની માથે કટ્ટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે.
આપણા દ્વારા મજૂરોને કઈ સહાય ને એવું આપવામાં આવ્યું?
અમે અત્યારે અમારા સ્વ ખર્ચે બધા એને લઈ આવ્યા છીએ, ઝડપ જેમ બને એમ ઝડપથી લઈ આવ્યા છીએ અને આગળ પણ એને મેડિકલની અંદર જે કાંઈ જરૂરિયાત પડશે એમાં અમે એને સહભાગી બનશું.
એક મજૂરનું મૃત્યુ થયું, એના પરિવારને કઈ સહાય?
એ અમે અમારા ભાગીદારો ડિસ્કસ કરી અને જે પણ જરૂરિયાત હશે, જે પ્રમાણે એનું કહેવાનું થાય છે એ પ્રમાણે અમે બંધાયેલા છે.